હરફન મોલાની બધી ફિલ્મમાં એટલું જ ગણિત કે આ વાર્તા આપણને આકર્ષે છે, આ વાર્તા પર ફિલ્મ બનશે.
હમ હમ હમ
ગુજરાતી ફિલ્મો માઉથ પબ્લિસિટીથી ચાલે છે.
હમ
આપણને કળાથી પૈસો પણ જોઈએ છે, આપણને કળાથી નામ પણ જોઈએ છે, અને કળા એવું કહે છે કે તું આના માટે મારી પાસે આવીશ તો હું તારી નજીક નહીં આવું.
વાહ.
મજાની વાત એવી છે, મારું પહેલું નાટક હતું કોઈ કોમ્પિટિશનમાં, એને બેસ્ટ પ્લેનો અવોર્ડ મળેલો.
હમ
સ્ત્રીઓ વિશેની વાત હતી. મારી પહેલી ફિલ્મમાં સ્ત્રીઓ વિશેની વાત હતી, એને બેસ્ટ ફિલ્મનો અવોર્ડ મળ્યો. આ બધી છે ને આડ પેદાશો છે, નામ થવું ને પૈસા કમાવા એ.
વાહ. વાહ.
અને પછી આઠમું નાટક થતાં થતાં હેલ્લારો થઈ, કેમ કે મારે સ્ત્રીઓના સ્ત્રીઓની અભિવ્યક્તિ પર કશું કહેવું હતું અને હું નાટક જ વિચારતો હતો.
હમ
અને મને કોઈએ લોકવાર્તાનો પેલો વનની વન લાઇન કહી અને બે મર્જ થયું, અને મેં પ્રતીકને સંભળાવ્યું, મારા પાર્ટનરને, પ્રતીક ગુપ્તાને. પ્રતીક કીધું, સર યે ફિલ્મ હૈ. હ્યુમન સાયકોલોજી એવું કહે છે કે આ બધી જ વસ્તુઓ કનેક્ટ કરે છે, બધી જ વસ્તુઓ ક્યાંક કશેક તમને સ્પર્શે છે, તમને નથી ખબર હોતી ક્યાં કેવી રીતે પહોંચ્યું, પણ આ બધી જ વસ્તુના મિનિંગ છે.
જી.
અને બહુ રિસન્ટલી ગુજરાતી સિનેમામાં બહુ જ ગ્રેટ કામ થયું હોય ને બહુ સ્પર્શ્યું હોય ને એવું લાગે કે ઓહો, આ શું થઈ ગયું, એવી તો યાદ નથી આવતી મને. પણ મને વારે વારે ભવની ભવાઈ, એમણે જે વાત કરી છે, જ્યાં જઈને વાત કરી છે, જે રીતે કરી છે, એ બહુ જ મહાન છે.